નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. અમરેલી જિલ્લાના સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. અમરેલીના Mota Aasrana ગામની એસ.ઓ.એસ શાળાના શિક્ષકે વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ કર્યાનો મામલો સામે આવ્યો. સમગ્ર વિગતની વાત કરીએ તો Mota Aasrana ગામની એસ.ઓ.એસ સ્કૂલમાં ફરજ બજાવતા શિક્ષક વિરુદ્ધ દુષ્કર્મ કર્યાની ફરિયાદ નોંધાઈ. એસ.ઓ.એસ શાળામાં ફરજ બજાવતા આરોપી શિક્ષક મોહિત જિંજાળા નામના વિરુદ્ધ પોલીસમાં ગુનો નોંધાયો. આરોપી શિક્ષકે વિદ્યાર્થી સાથે દુષ્કર્મ કર્યાનો આરોપ. ડુંગર પોલીસ આરોપીને ઝડપી પાડવા માટે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. આરોપી શિક્ષકે જ વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચરતા હોવાની ફરિયાદને લઈ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી. ડુંગર પોલીસે ગણતરીની કલાકોમાં જ આરોપી શિક્ષકને બોરડી ગામેથી ઝડપી પાડ્યો. એસ.ઓ.એસ શાળાને લાંછન લગાડતી ઘટના સામે આવી. એસ.ઓ.એસ શાળાના શિક્ષકે જ વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચર્યાનું સામે આવ્યું. પોલીસે આરોપીને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.
ગઈકાલ રાત્રિના માંડણ ગામ આવેલું છે, જે ડુંગર પોલીસ સ્ટેશન હેઠળ આવે છે. તે ગામમાં એક સગીર વયની વિદ્યાર્થીની જે છે એમના કાકાને ત્યાં રહીને અભ્યાસ કરી રહી છે. એ એ જે સ્કૂલની અંદર ભણી રહી છે તે સ્કૂલના ટીચર જે છે મોહિતભાઈ જિંજાળા નામના શિક્ષકે રાત્રિના એમની ઘરે આવીને, જે સગીર વયની દીકરી જ્યાં રહે છે રહેણાંક મકાનની અંદર આવી અને જબરજસ્તીથી અને છાવેરે સગીર વયની દીકરી સાથે બે વખત દુષ્કર્મ કરતા આ ગુનાની ફરિયાદ દાખલ થતાં તુરંત જ, કારણ કે વિદ્યાર્થીની સાથે આવું દુષ્કર્મનો કેસ બનવા પામેલ હોવાથી પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે ટીમો બનાવેલી અને મારા સુપરવિઝન નીચે કુલ ત્રણ ટીમો કાર્યરત હતી. એ દરમિયાનમાં આ જે મોહિત જિંજાળા છે એમને અટક કરવામાં આવેલો છે અને પોતે એ સ્કૂલની અંદર બાયોલોજીના ટીચર તરીકે ફરજ બજાવે છે અને એ જ સ્કૂલની વિદ્યાર્થીની સાથે એક દુષ્કર્મ અને ની ઘટના બનેલ છે અને એમને અટક કરવામાં આવેલો છે. આ ગુનાની તપાસ Rajula circle police inspector Palas ચલાવી રહ્યા છે અને શું ઈરાદો હતો અને એમના ઘરે, કારણ કે સ્કૂલની અંદર જ આ શિક્ષક રહે છે અને ત્યાંથી આ વિદ્યાર્થીનીની જે છે આશરે દસથી દસથી બાર કિલોમીટરનું અંતર છે ગામ વચ્ચે, રાત્રિના એ ત્યાં આવેલો છે. અન્ય કોઈ વ્યક્તિઓ આમાં સંડોવાયેલા છે કે કેમ અને કોઈએ મદદગારી કરેલ છે કે કેમ તે અંગેની ઘનિષ્ઠ તપાસ મારા સુપરવિઝન નીચે રાજુલા સીપીઆઈ પલાસ કરી રહ્યા છે.